એ મેં તો ચાર પોચ મુડાના બુલડા લાયો. બસ. એ કોંભા.
બોલ બોલ.
સંભા.
લે, તું કેમ આવ્યો?
હા, સંભા.
તું કેમ આવ્યો?
ના, હું નહીં જોયો. કોમ હતું તમારું?
શું કામ હતું?
બધા તમે સરપંચમાં ઉભા નથી.
પેલા પગ પગ દેજો.
બધા સરપંચ સંભા, તમારો માં કોણ ઉભો ખબર?
કોણ આવ્યો?
આપડા પેલા વસુભા રહ્યા ને, એના તમારો મુ ભાઈ.
કેવું કરી લઈએ રહ્યા ઉભા છે તો એ?
અને એ તાળિયા કોણ ગાય? એનો હાથ કોણ ચાલ્યો ખબર? પેલો વિષ્ણુડો કાળ મોટો રે ને, એ કાળ મોઢા એને પેલો હાથ પકડીને ઊંચો કરે.
ઓ તારી, એ બે જણા હજી તો મારું કરી લે, ઉખાડી લે.
તમે ખાલી મને રજા આલો, એ વિષ્ણુડા કાળ મોઢા તો હું આમ સીધો કરી નાખ્યો.
એટલે તું બે ટાઈમની પોટલીના પૈસા મોકલી, તને હું રજા આલું?
અરે સોમપા,
ડાકો હજી મારું મગજ બગાડી લે. અડાડી થાપ કોને મારે તો ઓનો નાઈ ગઈ હમણાં.
તમને હું સરપંચ ઉભા કર્યો.
એટલે નહીં ઉભું થાવ, તું જાજે તો ઘેર જા, ઘેર જાજે. આવી ગયું મારી માંથી બેવડું બે પોટલી મારી આવી ગયું. અત્યારે તારો કોઈ ધંધો નહીં તારા? આવી રીતના બધાની બધાની ચાડીઓ ચડતા આવડી તને? પેલી વખતે એવું કરીને આ વખતે એવું કરવા આવ્યો.
હું તમને ઉભા કર્યો પણ તમે સરપંચ.
લે નહીં થાવું, લે ભાઈ, મારે નહીં થાવું. શું લે આવી અત્યારે તારો પોટલી મારી.
હારું, તમે હવે જોઈ લેજો, હવે પડી જાઓ ગાડી પરથી.
લે આ બેવડો તો પણ એની વાતમાં તો કોક દમ હતો હો. મને સાચું તો કહી ગયો મને. પેલી વખતે એવું કરી ગયા હતા બે જણા, વિષ્ણુડો અને વસો. આ વખત આવું સારું કરીને આ તો સારું મારે. પેલી વખતે પેલું કરી ગયા. આ એને કોક કરવું તો પડશે મારે. કે તો પેલા વિષ્ણુડાને મારવો પડશે કે તો વસુને મારવો પડશે. વસુને તો મારી ના કરું તો હું કહું હાથે છે. પેલા વિષ્ણુડા મારે કરવો પડશે. આ તો એના ભૂકા કાઢી નાખું જો ખાલી તો. હા, હરિયો હરિયો જ્યાં પેટમાં કાઢી નાખો આખો હરિયો હરિયો ને હરિયો આખો એના પેટમાં કાઢી નાખો તો કેજે ખાલી. મારું નામ સાંભળી નહીં નહીં. હરિયો ખાલી તો ભૂકા કાઢી નાખું જો ખાલી જ ના.
ચો જ્યો ભૂક્કા કાઢી નાખો આજ તો એના ભૂક્કા પેટમાં હરિયો કાઢી નાખો આખો આખો પેટમાં હરિયો જ ગાલી. એ વિષ્ણુડા, વિષ્ણુડા,
હા.
કેમ લે મારી કાપતી કરો છો બધા?
કઈ કરી?
હા.
કઈ કરી?
એટલે કેમ કરો તમે મારી કાપતી?
શું કરી પણ હું કાપતી?
હા.
કની કાપતી?
એટલે પેલા વસુભાઈ ને કેમ બધું તમે સરપંચમાં એવું કરો?
કને કીધું તમે?
હા?
કને કીધું?
મને ગમે તે કીધું, તમે કેમ એવું કરો એમ કહો ખાલી.
તો કને કીધું તમે મને કહેજો ખાલી.
હા, તો હરિયો તમારા માથામાં હું માર્યા વગર નહીં મેલું.
એટલે મારશે એટલે કને મારશે?
માથું હાથ ફોડી દો ગમે તેનું. કંટાળેલું અમે આજ હરિયો આ હરિયો તો આ હોય આટલા હોય આવી પડે આટલે એટલે ફૂટે પડે.
એટલે નહીં શુંભા, તમે તો રીતમાં બોલો.
રીતમાં બોલો, હું રીતમાં જ બોલો યાર. તમે રીતમાં નહીં કરતા બધું કામ એટલે આપણે પુહાતું નહીં. ત્યાંથી કહું આપણે પુહાતું નહીં.
અલે આ હોય કોકે ચડાયેલા લાગે છે એવું લાગે અમારે બેટું હવે કોક કરવું પડશે, નકર મારે તો સિરાઈ મારશે તો કોક મારે તો સીધા દવાખાને જાય સરપંચમાં.
પેટમાં ગાળા એક આ આડી ઓમ ગાલો ને પેટમાં એટલે ઓતડું વાત વાત પતી ગઈ.
ના ના ભાઈ, મેં કોઈ કીધું નહીં.
આપણે મગજના ચક્રીઓ બા.
આપણે કોઈ કીધું જ નહીં ભાઈ.
હું બા મગજ તો એને જ પમાવાની જ કરવું.
આપણે કોઈ કીધું જ નહીં, પણ મને શેના મારો તમે?
ના, તમે ચાડીઓ કરો, મને ખબર મળી હે. અને આપણો પેલો રહ્યો ખબર ભૂલ્યો દારૂડિયો એને કીધું મને.
એમ તો પછી અમે કોઈ પડી નહીં ખાધું હો, મૂકી દે હાથું.
હા.
હોવા મૂકી દો.
એટલે આ તું માર્યા વગર નહીં મેલું હો.
તાકાત પડજો.
માર્યા વગર નહીં મેલું લે.
તાકાત આવ.
હા.
આવ બોલા.
એટલે આ તું મરી ગયો ખોટો ના માથા મારા આવશે હમણાં.
અરે પણ સોડ આવ ભો.
એટલે આ સાચું કહું લે, ભમાયા વગર નહીં મેલું હો.
અલે પણ સોડ ને નાટક કર્યા વગર હજી આયા હો અહીંયા ઉપડો હજી. વાત કરી જો તો ખરી, આ શરમ નહીં આવતી તમને? તમે ચઢાયા કને મને એમ કહેજો.
મને પેલો ભૂખ્યો આવ્યો તો મારા ઘેર અને એ કીધું.
તો જાવું ભાઠે જાતા હું ભાઠે ગાયોનું બધું કરતા હું. લે લે ઝુમર તો ચલો હોય ને.
હા, તું કહું લેવો સર. હા, એટલે આ તું કહું. તું સાઈડમાં રે, સાઈડમાં રે, તું સાઈડમાં રે, સાઈડમાં તો તું સાઈડમાં જતા કે તને ભમાયા વગર નહીં મેલું હવે.
એ ઉભો રે. એ ઉભા રહો, ઉભા રહો.
આગો રે, આગો રે, આગો રે. તું આગો રે, તું આગો રે.
એ મારી નાખો.
ઊભો રે, ઊભો રે, હા ખા.
હા બદલી લ્યો હો રાખજો.
ઊભો રે, ઊભો રે, હા ખા. હાલ મોથામાં મારું પણ હાલ હવે મરી ગયો બોલ. નકર મોથામાં માર્યા વગર ના મેલો તમે.
પચાસ લડો
તારે શું બોલું? તારે શું બોલું કે તારે માં ખાવી ખાવી આની?
ફૂટી જા તો ભાઈ હો આપણે હાલ.
પછી એના માટે તમે લડો એ તો કોણ?
હાલ હમણાં ભમાયા વગર નહીં મેલું, સમજી લેજો. હાલ માથામાં પડી જાય.
બસ ચચા લડો તમે શું પ્રોબ્લેમ થઈ?
હેડ, હેડ.
લડો લ્યા તમે પાછા.
લ્યા, આયર્યો બાગડ બિલ્લો હમણાં હાલ હમણાં વાના છોડ્યા વગર નહીં મેલું હો. અને માથામાં માર્યો હમણાં હાલ મને.
એટલે ધોકું તું જતો રહે ઠીક છે, જતો રહે.
જવા દો, જવા દો.
ઓ બાપા રે.
શું હોય તારે? તારે શું હોય? શું હોય તારે?
આ ધોકું
ઉપર 2 મિનિટ ઉપર.
સીધા તો તમે આવો, હવે જોઈએ તમે બે કઈ મને મારી ગયા એટલે ભાઈ બહુ થઈ ગઈ આમ ભાઈ.
આ તો હજી ભાજ્યો નહીં, હજી તો ભાગા આજો ખાલી તો યાર.
સીધા જો.
આ આટકું, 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 હજી આટકું જા હજી તો.
લે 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 લે.
હજુ તો આટકું જા. તારે ભગાવું, તારે ભગાવું આટકું, તારે ભગાવું આટકું.
પણ મરી જા, મરી જા.
જતો રહેજે, જતો રહેજે, કહું ને જતો રહેજે. વરસ બહુ હવે ધીમેલું.
પણ હું હાલ ભાઈ ને વસુભાઈ ને બધું બોલાતા હું આ તો લડો એ તો લડ્યા.
બાજુ મને.
સાયકલ એ પડી, સાયકલ તો મારો જીવ છે ભાઈ. સાયકલ તો ગમે ગમે ફરાવતી હો. સાયકલ તો ભાઈ જીવ છે, જીવ મારો. સાયકલ એ બધું. સાયકલ સાયકલ માર સોનાની સાયકલ.
ચાલો ભાઈ, ચાલો ભાઈ, વિષ્ણુભાઈ ને સુભાઈ લડાઈ મળી ગઈ લે. હેડો હેડો જલ્દી.
એ વિષ્ણુ.
વિષ્ણુભાઈ ને સુભાઈ લડાઈ ને લાકડીઓ લાકડીઓ લીધી.
બરોબર, હાલો ભરે તો હા ખા પોણી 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 ભરે.
પોણી પીવા રહ્યું તો ત્યાં પોકી જાય. હેડો જલ્દી.
બરોબર, તબા બૂટ તો પહેરવા દે.
હેડો હેડો.
બૂટે પહેરાતા નહીં.
જલ્દી હેડો.
લડ.
હેડો હેડો, પેલા મરી મરી જાય લે. હેડો હેડો.
શું કર્યું?
હેડો હેડો. અહીંયા. યાર તો હે જો તારું કે ના યાર.
એ આવું કર્યું લે યાર, તમે સરપંચ યાર, તમને મારતા શરમ આવી ગયો બિચારા. લે આ લે, હમણાં ટોકો જુદો કઈ નથી બિચારા.
તો હવે બધું જુદું થાય. તારે જુદું કરવું હોય, હા, જુદું કઈ તારે જુદું કરવું હોય લે.
દવાખાને લઈ જવા પડશે મને તો. પેલે જુદું કરી.
ત્યાં દોઢી જાકો હોય છે. હા, તો કે બીજો એ દોઢી કે જા.
મત મારજે લે, ના મારતો. એ કાળો.
માપમાં બોલજો.
અલે એ
સરપંચ થઈ નંબર આઈ લે.
અલે મેં કોઈ કીધું નહીં લે.
ની મજા આવે.
એ
એ તમે મારી પક્ષમાં નહીં, ખબર હે ને? હું આટલું આટલું કર્યું તોય તમે મારી પક્ષમાં નહીં, ખબર હે ને?
ટોકો તો ના પગાડ્યા કોકનો લે.
બધું ભાગી જા, બીજો ટોકો ભાગું.
શું કર્યું મને?
એ તો કર્યું હોય, કર્યું હોય તો ખબર હે.
શું કર્યું લે
એટલે મેં કોઈ નહીં કર્યું, કોકે ચડમણી કરી એટલે ઓય આયા હારા ઓય મારવા.
આ મને બિચારા
મને પેલા ભૂરિયા દારૂડિયા એ કીધું કે આવું છે.
એ કાળ મુઢા એમ કીધું મને કોક કીધા હા ચારની વાત ના હોય, ઓમ કરીને ઓમ કરીને ઓમ કરીને.
એ તો બેવડો.
તો ભૂરિયાએ કહું તને. શું કીધું? હા, એને મને એમ કીધું કે ભાઈ સરપંચમાં મારે પેલા ઉભી રાખવી હે. અને વિષ્ણુભાઈ અને વસુભા મળેલા એ. અને વિષ્ણુભાઈ બધું કરાવ્યું. આરે ને આયા આરે મણકો રે ને મણકો.
એ.
આમ મારે મણકો હાથ જુદો થઈ
આ ભૂલે ને કોઈ વસેડો ગાડી નો જેવો હમણો.
લે આ સમજાય લે ઓને દોઢિયાન જાય ઘેર.
ઉભો રહી લે, લા વસુભાઈને ફોન કરવા દે.
એટલે વસુભાઈ આવશે તો મારું કોઈ ચડી નહીં કર્યું.
હલો, તો હતા લે વસુભાઈ?
અરે ને હરિયો વસુભાઈ ના.
લે આ પેલો સોમો પેલો રહ્યો ને પેલો સરપંચ પેલા વિષ્ણુભાઈ જબ્બર મારે યાર, તો બોગો ભાજી નો.
હાલ હુઈ જાજો ખાલી હવે.
યાર દવાખાના તો વધારે મારે યાર, તમે આવો યાર, ભાજી નો છો યાર, બિચારા કેવો મારે. આવો તાન તમે. એ આગળ લે.
વાગી તો હવે ઉભો ના થાય રહ્યો, પટી ગયો હવે અને હવે ઢીલું થઈ ગયું.
આ વસુભાઈ હાલ આવે. બિચારા ભાજી લે લે, ઉપર જાવ તો લઈ જાય, એ તો લઈ જાય આમ.
આ જો ખાલી ખસી ગયું જો ખાલી. હા હા, ઉપર તો લઈ જાઓ, લઈ જાઓ. એટલે એ બિહાર જો તો મડકો ભાગશે જ નહીં જો કાલે આમાં હાલે.
લે, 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 લે.
ઓકે. તો ના છૂટે તમારા હાથમાં, તમારી તાકાત નહીં છૂટે.
તો લાલી લાગી.
રાખો હોય અમને કે અમે ભમાયા.
મારે જોડે.
અલ્યા, તું આ સિલાડી લાઈ તો આમ.
અરે વસુભાઈ આવી, વસુભાઈ.
આ વસુભાઈ, વસુભાઈ શું કરશે મારું? વસુભાઈ શું કરશે?
તો આવે તો થઈ ના પડે.
ઓળખો ને મને?
ઈ એટલા ઉઠાઈ ના પડે.
હા, ઓળખતા નહીં મને?
કોણ હતા તમે?
હા.
કોણ હો તમે?
કોણ?
ઓળખતા નહીં મને? ગમમાં રોગ હતો તો. ગાલ દે ગંદનમાં ઊભી ઊભી હમણાં આ પેટમાં છે ને, પેટમાં આવ્યું આવ્યું છે થોડા બહાર. હમ? બહાર આવી ગયો.
મને કોક કરવું પડશે, એટલે ઈલાજ કરવો પડશે. સમજ્યો? કોક ઈલાજ કરવો પડશે મારે.
એટલે ઈલાજ તો મર્દોના ના થાય, બાયલા ના થાય, બાયલાના ઈલાજ. ઈલાજ તો મર્દોના ના થાય.
તું થોડો મળે.
અલ્યા દોઢી ઘેર જા ઘેર.
તો બાયલો એ કાળો બાયલો એ તેમાં બાયલા માર્યો ને મળે તો અમારે.
બાયલો એ બાયલો.
એટલે કોણ તમે વાળા દો.
એ ઈલાજ ના થાય.
તારો તો બાયલો નહીં લ્યા.
કહું તો હું તને કહું તો માપમાં રે, માપમાં રે.
અલ્યા, ઓને ફોન કાઢ.
તને નહીં કહેતો, તને કહેતો નહીં, માપમાં રે. હમણાં આ બિચારા નાહી જાય, હું સાચું કહું.
હા, ભમર ઉડ્યું, હવે જવું પડશે. હા, ભમર ઉડ્યું, હવે જવું પડશે.
હા, આવ્યો તો આવું ગયો. ઓરેન્જ પર કીધું તું.
કીધું તું બોલ.
ત્યાં ઓને હું કીધું?
શું કીધું તું લે બેવડા?
અમારે ઓ બોલ, તું આગળ તું સાઈડમાં જતો રહેજે ખાલી.
સોમભા.
તું મને ઘેરાઈ નું કહેતો હતો, આજ તું બોલજો એટલે તારા અંચાર પંચર ઢીલા કરી દે.
આ વસુભાઈ ને આર્યો.
આ તો આના ભાજી નો શું કરી દો.
બોલો બાપે.
મોએ ભાજી.
બોલ આપણે.
ઉતરી જાય આમાં બધું.
શું હોય તને આલુ તું હોય.
હા ના, ઉભા રહો, ખાલી વાત કરવા દો, વાત બોલ ખાલી.
આ વસુભાઈ ને કીધું તું ખબર? આર્યો વસુભાઈ ના સપોર્ટ.
ભમાયા વગર નહીં મેલું જો ખાલી.
આ એ
બેહી જજો ને, માથામાં મારી
હમણાં બેસી જાય. તો અત્યારે ભાજી તો
એ આપણે ભમાયા વગર એવડા આવું.
તું મને મારે.
એ સાઈડમાં રે, સાઈડમાં રે. એ બા, બા, હું સાઈડમાં રે.
યાર.
કોલર છોડ.
કીધું ને સાઈડમાં રે. ઓળખતો નહીં.
કોલર છોડ લે તો.
હું વાતો કરી તું, વાતો કરી તું. પેલા ભમતાજી નું ઓળખી જ? પેલા વિડીયો બનાવી.
હું રોજ
તો બંકો.
એ તો પટી ગયો.
હું એ બંકો.
એ આ તો પટી ગયો.
મારા વગર મિલતો નહીં.
એ મરી ગયો.
સમજી લેજે.
ઓય તો તું ઈ કોણ?
એ મરી ગયો.
પેલા ભૂમતાજી.
મરી ગયો.
મરી ગયો તો કાલ મિલતા જ નહીં.
તું એ પેલા વાઘુબાના વિડીયો જોવી?
એ જાગા જો, એ જાગા જો, જાગ.
એ
મરી ગયો.
એ
પડી ગયો.
ઓય.
મારે ઓતડામાં ઓતડું કાઢી નાખ્યું.
પેલા વાઘુબા વિડીયો જોવી?
જો.
એ પેલા વાઘુબા વિડીયો જોયા બંકો.
એટલે આ બંકો બંકો ભમાયા વગર નહીં મિલતો. ખબર
આ વાઘુબા બંકો ખબર હે? વાઘુબા વિડીયો જોવા એટલે લે આ તું ધક્કુ કર.
તારુડિયા આમ ફરી તું ખાલી. તું આગળ કે દોઢિયા મોને ભમાયા વગર નહીં મેલું ખાલી તું આગળ રે.
ઉનો કોઈ ને કે છે ગંદી ના કરતો હોય.
એવું થયું.
આયા પતી ગયો.
હવે વિષ્ણુ શું હે? વિષ્ણુ આમ મને દરરોજ માર એટલે હવે તો ટોટિયા ભાજીને હુરે આવી. હવે તમે આવો વિષ્ણુ કે.
કોને હું પેટમાં ગાલી દઈએ પાર કરી.
वसुबा की पेटी में चंबा की पेटी, चंबा की पेटी में वसुबा, वसुबा की जुम बराबर जुम.
દારૂડી પેટી.
તારું ભલું થાય તારું. હવે વાત હવે કોક લડવાઈ ને બધા ભાગડી પહેરવા ના રહ્યો, ધોતી પહેરવા ના રહ્યો, અઠોણો ને અઠોણો દોડ્યો લાઈટ ચાલુ કરતા કરતા. આ હું થયું લે વળી ગમો તો હાડી મડાવ કર્યો અને શું થયું લે? એ હું થયું લે?
આ લે મને બોલાવી લે હવે.
હું થયું લે? એ હું થયું? હું થયું?
મારા
વાત તો ના પે મારજો.
એ
હું થયું? હું થયું? મને કહેજો, આખી વાત સમજાવી.
લે યાર, કોક આપલા બેવડાએ કીધું, પેલો નહીં બેવડો એને કીધું યાર, મને મારી નાખ્યો.
લે બેવડા વાદે ચો લડાય લે સોમભાઈ યાર, બેવડા વાદે ચો તમે યાર લડાઈ કરો, ખબર પડે આગલા મરાય યાર વિષ્ણુભાઈ યાર આવી હાલત મારે.
હું કરું તાણે બાપ, બધા તમે બધા એક મળેલા.
લે પણ તમે સરપંચ હો ને, સરપંચ ના રીતમાં રહેજો. એ મારવાય ના, મારો મોણસ ભાઈ યાર તને ભૂખા યાર. તમારું
એટલે તો મારે હો.
એ પણ તમારો એટલે તું હવે મારી, અરે આ માણસ મરી જાય હાલત તું કર્યો છે, તું સમજી લે તારી જાતે.
તને મારું.
હા મને મારી તને ખબર નહીં તને મારી ખબર નહીં તને. હા તને કોના તું કોના વાત કરી તને ખબર નહીં તને, ખબર નહીં તને તું કોના વાત કરી? વિષ્ણુભાઈ, એ, એ, અન્યા, અમારે
હવે હવે દવાખાને લઈ ગયો, દવાખાને લઈ ગયો.
અડી
સરપંચ હોય ને રીતમાં હોય સરપંચનું ફોન
ઊભો રે, ઊભો રે, તું અડી કોને ઊભો રે.
શું કર્યું?
માથામાં માર્યો હાથ
તું મને મારી વાત. હા બોલે, તને ખબર નહીં યાર, તને આખા ગોમ. હા બોલો જીતુભાઈ.
પકડજો બે એટલે મારા મારવી.
લેજો હાથ પકડો, તમે મારો મારો, મને ભાખડી કરવાનો. મારી ભાખડીમાં ઇજ્જત તો તને ખબર નહીં, આખું ગોમ ભાખડીની ઇજ્જત કરે.
છોડ લે, છોડ.
મારજી.
ખબર નહીં તને કહું, ખબર નહીં મને.
મારજે, હજી ભાજ્યો હોય તો વધારે ભાગવા માંગે. માર.
મારી
પેટમાં ખાલી
હું સાચું કહું લે, તઈ શિલારી મેલજો.
પેટમાં જવા દે.
હું કહું શિલારી મેલો.
હા.
શિલારી મેલો.
શિલારી તો બમ.
શિલારી મેલો ને, ખબર ના કાળિયા કોમ ચાલુ અહીંથી લઈને આવ્યો નથી ખબર ના.
ઓ ભાઈ, હું ગમે તેથી લાવે તમારું કોમ.
શિલારી
તમે જતા રહો ભાઈ ઘેર, ના કરો તમારો હું મારા વગર નહીં.
તમારે સરપંચ જ બનવું ભાઈ, બનો સરપંચ. મારે નહીં બોલે, હું ફોન પાછો લઈ લો તમે શિલારી આવ. જીતુભાઈ ભૂકા કાઢજો તમે તો ફોન
નહીં મેળવું લેવા.
જીતુભાઈ ભૂકા કાઢો.
છોડ છોડ લે.
બરોબર બરોબર ઓ તમે હેડવાના હોય તો કંકોડો પાડો જો ને તમે હોય તમારો વાત
છોડ દે. છોડ લે. છોડ લે.
ઊંચે લે.
છોડ દેજે.
હા મને તો હશો તમે તો હોય તમે લડો, હું તો જાઉં. હું પેલા ભૂરિયા પકડતા હું, ભૂરિયા લીધે બધું થયું. ભૂરિયા પકડતા હું. ભૂરિયા તને ખબર હે, તારા લીધે આ બે ગોમમાં માણસો લડવાય, તને ખબર નહીં પડતી?
યા.
આ તારા લીધે ગોમમાં લડાઈ બધા. હા ગોમમાં લડાઈ બધા, તને ખબર નહીં આ તારા ભૂવા મને મારે લે. તું મને મારે તું મને શીખવા.
શિલારી હમણાં.
મને શીખવા. આ વાત તો જો હું તમને એક વાત કહું એ વારે બરાબર મારી વાત બધું મારી વાત.
ના ના.
તમે મારી વાત તમોને ગોમમાં
ઉભા રહેતા ને તારે કપડા બીજો તો બીજો
મારી વાત,
અરે મારી વાત હોભળો પહેલા.
મારી વાત.
કેટલું મને
આ બરાબર આ કેવું કર્યું ખબર હે? વાત સમજાવું. દાળ આખી કાળી નહીં, એમાં એક દાળ કાળી ને એના લીધે આખી દાળ બગડી હે અને દાળ બગાડવાળો બગાડવું આવ્યો આવ્યો.
આ જો, આ રહ્યો એ.
ભાઈ દેવતા
તમે સાઈડમાં રહેજો ખાલી. તમે સાઈડમાં.
દેવતા હલજી નહીં, ખીચડી પકવી એ ઓને જોરદાર જ. પણ આજે એને ખબર છે
મેં તો મારે બધું ધ્યાન મેલ્યું.
પડી ગયો બસ. આ લડાઈનો કિંગ આર્યો, લડાઈનો કિંગ આર્યો, કાર મુઢો આખા ગોમના ડબલ ઢોલકી વગાડીને લાવ. તારા કોણ કે તમારા કોણ કે?
આ કિંગ દારૂ પીતા હે.
ઘાલ દઉં પેટમાં ઘાલ દઉં બોલ.
હા ના પેટમાં નહીં ગાલવા ના ભૂકા કાઢીને લાવો તમે. એ રોજ રાહો બધો હું અલે.
બુજા બુજા પોટલી.
માતાજી મિત્રો, જણાવતા બહુ આનંદ થાય છે કે અમારા ચેનલ પર, એસવી ગુજરાતી ચેનલ પર 90 સબસ્ક્રાઈબર થઈ ગયા છે, એટલે તમારો દિલથી આભાર કે અમને આવો સપોર્ટ કરવા અને આગળ પણ આવા સપોર્ટ કરતા રહેજો. બરાબર, અમે આ વિડીયો બનાવી છે, સરપંચ ભાગ 2 બનાવી દીધો છે મેં. મસ્ત જોર મજાનો વિડીયો છે ભાઈ, જોવા વિનંતી, રિક્વેસ્ટ.
નહીં બોલવું.
બોલવું છે તમારે કઈ?
તો જય માતાજી મિત્રો, આજે તમે જોઈ શકો છો તમારા મહેનત અને સહકારથી અમે 90 સબસ્ક્રાઈબર કે ઉપર પહોંચી ગયા છીએ. જલ્દીથી 100 સબસ્ક્રાઈબ કરાવો બસ.
બોલવું તમારે?
આ બોલવા દે તારા કે ડાબડી મોટો.
કાર મુડા, તું તો કોઈને બોલવા દેતો નહીં, તું તો એકલો ને એકલો બોલી બોલ ભાઈ. સુમિતભાઈ સોરે, બોલો બોલો.
અમારા 90 સબસ્ક્રાઇબ થઈ ગયા, આગળ વધારવા ખૂબ ખૂબ તમારો આભાર મિત્રો. લાઈક અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અને અમારો વિડીયો પસંદ આવે તો મને આગળ વધારજો.